વિવાદોનું બીજું નામ એટલે સુરતનું તંત્ર. આ વાત અમે નથી કહેતા, પરંતુ જહાંગીરપુરા અને ઓલપાડને જોડતો જે માર્ગ છે તે કહી રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સુરત તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું હોય એવું લાગી રહ્યું છે. સુરતનું તંત્ર જે હર હંમેશ વિવાદોમાં રહેતા જોયું છે અને જેનું જીવતું જાગતું ઉદાહરણ સુરતના જહાંગીરપુરા અને ઓલપાડને જોડતો માર્ગ પરના રસ્તાની હાલત બતાવી રહ્યો છે. ભ્રષ્ટાચારની ગંધ દીમકની જેમ અહીંયા સુધી પણ આવી પહોંચી છે, કારણ કે આ વાત ગુજરાત ન્યૂઝ નહીં પણ સ્ક્રીનના દ્રશ્યો કહી રહ્યા છે કે જ્યાં સુરતના જહાંગીરપુરાથી શરૂ થતો રસ્તો કે જે ઓલપાડ સુધી જાય છે, જેની દુર્દશા એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે જો ત્યાંથી પસાર થાવ તો તમને કમરનો દુખાવો થવાનો છે, જેમાં કોઈ બે મત નથી. અને જ્યાં તંત્રની જો વાત કરીએ તો સુરત તંત્ર દ્વારા અનેક જગ્યાએ અધૂરા કામ છોડી દેવામાં આવતા હોવાની વારંવાર ફરિયાદો ઉઠતી રહે છે. અને તેવામાં સુરતથી ઓલપાડ જતા રસ્તાની કફોડી હાલત વરસાદ પછીથી જેસે ધ તેસેની રહેશે અને જો ના કરે નારાયણ, કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ, જેવા અનેક સવાલો હાલ જહાંગીરપુરા અને ઓલપાડના રસ્તાની હાલત જોઈને લાગી રહ્યું છે. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.